કેમ છો ચેતનાબેન?
બસ મજામાં.
મજામાં?
હા.
શું તકલીફ હતી કયો?
ઘૂંટણની.
ઘૂંટણની?
હા.
શું તકલીફ હતી ઘૂંટણમાં?
3 વર્ષથી દુખતો હતો ઘૂંટણ.
3 વર્ષથી બે ઘૂંટણ દુખતા હતા?
નહીં, એક જ.
એક જ દુખતો હતો.
એક વધારે દુખતો હતો, એના લીધેથી બીજામાં પેન.
પેલા ડાબા ઘૂંટણમાં તકલીફ હતી ને એના કારણે પછી જમણા ઘૂંટણમાં દુખાવો થઈ ગયો.
હા હા.
બરાબર. ત્યારે શું તકલીફ થતી હતી ડાબા ઘૂંટણમાં?
એટલે બેસવા ઉઠવામાં તકલીફ પડતી હતી, રાતે પણ દુખતો હતો. પણ તમારે તે ટ્રીટમેન્ટ લીધી તો સારું છે.
પેલા તકલીફ હતી, ચાલવામાં, ઉઠવામાં, બેઠવામાં, બધી વસ્તુમાં તકલીફ હતી.
હા હા.
અને હવે આપણે આટલી સારવાર પછી હવે શું સારું થઈ ગયું છે?
હવે બસ એકદમ નોર્મલ, ઘૂંટણ જેવો.
એકદમ નોર્મલ. હવે ચાલવામાં, ઉઠવામાં, બેઠવામાં બધી રીતે તકલીફ થાય છે?
નહીં નહીં.
નથી થતી?
નહીં.
બરાબર. અને આ 3 વર્ષથી તકલીફ હતી?
3 વર્ષથી હતી.
બરાબર. ડોક્ટરોની દવા લીધી હતી બધી?
હા, પેન કિલર બહુ લીધી.
બહુ પેન કિલર લીધી. બરાબર. અને હવે પેન કિલરની જરૂર પડે છે?
નહીં, હવે નહીં જરૂર પડે.
નથી જરૂર પડતી.
હા.
બરાબર. આપણે અહીંથી કોઈ દવા કે કોઈ ઇન્જેક્શન આપ્યું હતું અહીંથી?
નહીં નહીં, અહીંથી કોઈ દવા
અહીંથી કંઈ આપ્યું નથી. અને આપણે એવું કોઈ દવા તમે લીધી?
નહીં.
નથી. તમારા જેવા દર્દી હોય તો એમને શું કહેશો?
કે અહીંયા આ બોન સેન્ટરે જાઓ ત્યાં વગર દવા એ સારું થાય છે.